રામ રામ મિત્રો, study with Siddhesh માં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે જાહેર આરોગ્ય માટે બહુ જ મહત્વનો છે, અને એ છે હાઇડેટેડ રોગ. તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે આપણે શેની સાથે કામ કરી રહ્યા છીએ. જુઓ, હાઇડેટેડ રોગ એ એક Zoonotic બીમારી છે. હવે Zoonotic એટલે શું? સીધી સાદી ભાષામાં કહીએ તો એવો રોગ જે પ્રાણીઓમાંથી માણસોમાં આવે છે. ચાલો આને જરા વધુ ઊંડાણપૂર્વક સમજીએ. ઓકે, તો આ આખા વિષયને બરાબર સમજવા માટે આપણે એકદમ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. સૌથી પહેલાં જોઈશું કે આ સૂક્ષ્મ ખતરો છે શું. પછી એના જીવનચક્રને ટ્રેસ કરીશું, મતલબ કે કૂતરા અને ઘેટા વચ્ચે આ ચક્ર કેવી રીતે ચાલે છે. પછી વાત કરીશું કે માણસો આમાં ક્યાંથી આવી જાય છે, અને છેલ્લે એના નિદાન, સારવાર અને હા, સૌથી અગત્યનું, એને રોકવાના ઉપાયો પર પણ નજર કરીશું. ચાલો તો આ આખી વાર્તાના મુખ્ય પાત્રાને મળીએ. રોગનું જે મૂળ કારણ છે એ છે એક નાનકડો, સૂક્ષ્મ પણ બહુ જ શક્તિશાળી પટ્ટીકૃમિ, જેનું નામ છે Echinococcus.
હવે આ સ્લાઇડમાં જે વાત છે ને, એ ખરેખર વિચારવા જેવી છે. આ પરોપજીવીનું કદ જુઓ, 7 મિલીમીટરથી પણ નાનું. કેટલું નાનું, નહીં? પણ એનાથી જે સમસ્યાઓ થાય છે એ બહુ મોટી છે. બસ આ જ તો વિરોધાભાસ છે. વિચાર તો કરો, આટલો નાનો જીવ શરીરમાં જઈને મોટી મોટી ગાંઠો, જેને આપણે સિસ્ટ કહીએ છીએ, એ બનાવી શકે છે. ખરેખર ગજબ કહેવાય.
હવે આ પરોપજીવીનું એક ફેવરેટ જીવનચક્ર છે એમ કહી શકાય. એક એવું ચક્ર જે બે ખાસ યજમાનો, એટલે કે કૂતરા અને ઘેટાં વચ્ચે સતત ચાલ્યા કરે છે. અને જો આપણે આ રોગને કાબૂમાં લેવો હોય તો આ ચક્રને સમજવું બહુ જ જરૂરી છે. તો ચાલો એને જરા બારીકાઈથી જોઈએ.
તો આ રહ્યો એ આખું ચક્ર. જુઓ, પુખ્ત કૃમિ કૂતરાના આંતરડામાં રહે છે, એટલે કૂતરો એનો ડેફિનેટિવ હોસ્ટ કહેવાય. ત્યાંથી ઈંડાઓ મળ દ્વારા બહાર આવે છે. ઘેટાં જ્યારે ઘાસ ચરે ત્યારે એ ઈંડા પેટમાં જાય છે, એટલે ઘેટું બન્યું ઇન્ટરમીડિયેટ હોસ્ટ, જ્યાં લાર્વા વિકસીને સિસ્ટ બનાવે છે. અને જ્યારે કોઈ કૂતરો આવા ચેપવાળા ઘેટાના અંગો ખાય તો બસ, ચક્ર પૂરું. આ એકદમ સેલ્ફ સસ્ટેનિંગ સિસ્ટમ છે. પણ ખરી સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે આપણે, એટલે કે મનુષ્યો, ભૂલથી આ ચક્રનો ભાગ બની જઈએ.
હવે સવાલ એ થાય કે આ કૂતરા ઘેટાની સાયકલમાં માણસો ક્યાંથી આવી ગયા? અને સાચો જવાબ એ છે કે આપણે આમાં હોવા જ ના જોઈએ. માણસો આ સાયકલનો કુદરતી હિસ્સો નથી. આપણે તો બસ આકસ્મિક રીતે અજાણતા જ આમાં ફસાઈ જઈએ છીએ.
આપણે પણ ઘેટાની જેમ જ આકસ્મિક વચગાળાના યજમાન બનીએ છીએ. મતલબ ચેપ તો આપણને ઘેટાની જેમ જ લાગે છે, પણ ફર્ક એટલો છે કે આપણા શરીરમાં આવ્યા પછી આ પરોપજીવીનું જીવનચક્ર આગળ નથી વધી શકતું. એ આપણામાંથી પાછું કૂતરા સુધી પહોંચી જ ના શકે. એટલે આપણે એના માટે એક ડેડ એન્ડ બની જઈએ છીએ. બસ, અહીંયા આવીને સાયકલ બ્રેક થઈ જાય છે. તો પછી માણસોને ચેપ લાગે છે કેવી રીતે? કયા રસ્તાઓ છે જેનાથી આ પરોપજીવીના ઈંડા આપણા શરીર સુધી પહોંચે છે? ચાલો એના પર એક નજર કરીએ, કારણ કે જો આપણે આને રોકવું હોય તો આ રસ્તાઓ બંધ કરવા બહુ જરૂરી છે. અને આ જે જોખમી પરિબળો છે એના પરથી એક વાત એકદમ સાફ થઈ જાય છે. આ રોગ ખાલી કોઈ મેડિકલ પ્રોબ્લેમ નથી. આ તો આપણી જીવનશૈલી, આપણા વ્યવસાયો જેમ કે ભરવાડ કે મોચી અને આપણા પર્યાવરણ સાથે સીધી રીતે જોડાયેલો છે. ખાસ કરીને જ્યાં પ્રાણીઓની કતલ અને તેમના કચરાનો યોગ્ય નિકાલ નથી થતો, ત્યાં જોખમ અનેક ગણું વધી જાય છે. ઓકે, તો હવે આપણે નિદાન અને સારવાર તરફ આગળ વધીએ. માની લો કે કોઈ વ્યક્તિ અજાણતા ચેપગ્રસ્ત થઈ ગઈ, તો પછી એના શરીરમાં શું થાય છે? સૌથી મોટી અને ચિંતાજનક વાત એ છે કે આ જે સિસ્ટ છે એ ખૂબ જ ધીમે ધીમે વધે છે. એટલી ધીમે કે ઘણીવાર તો ચેપ લાગ્યા પછી એના લક્ષણો દેખાવામાં વર્ષોના વર્ષો નીકળી જાય છે. આ ચાર્ટ જુઓ, એકદમ સ્પષ્ટ છે. લગભગ 70% કેસમાં આ સિસ્ટ ક્યાં બને છે? યકૃતમાં, એટલે કે લિવરમાં, અને મોટાભાગે જમણા લોબમાં. પછી 20% કેસ ફેફસામાં જોવા મળે છે અને બાકીના 10%માં તો એ મગજ, કિડની કે હાડકાં સુધી પણ પહોંચી શકે છે. એટલે સમજી શકાય કે આ કેટલી ગંભીર સમસ્યા બની શકે છે. તો પછી આ નિદાન કેવી રીતે થાય? વેલ, એ 1 2 3 જેવું સીધું નથી. એમાં ઘણા બધા સ્ટેપ્સ છે. સૌથી પહેલાં તો દર્દીની હિસ્ટ્રી લેવામાં આવે છે કે ભાઈ, એ ક્યાં રહે છે, કૂતરા સાથે સંપર્ક છે કે નહીં. પછી આવે છે ઇમેજિંગ, એક્સરે, સોનોગ્રાફી એટલે કે યુએસજી અને સીટી સ્કેન, જેનાથી સિસ્ટ ક્યાં છે અને કેવી છે એ ખબર પડે. અને છેલ્લે ખાતરી કરવા માટે બ્લડ ટેસ્ટ, જેમ કે ELISA કરવામાં આવે છે. અને એકવાર નિદાન પાક્કું થઈ જાય પછી સારવાર શું? તો અત્યારે જે મુખ્ય ઉપચાર છે એ છે સર્જરી. ઓપરેશન કરીને એ સિસ્ટને શરીરમાંથી કાઢી રાખવામાં આવે છે. હા, એ વાત સાચી છે કે અમુક કેસમાં જ્યાં સર્જરી શક્ય નથી અથવા તો સર્જરીની સાથે સાથે એલ્બેન્ડાઝોલ જેવી દવાઓ પણ આપવામાં આવે છે. સારવારની વાત તો થઈ ગઈ, પણ આપણે બધા જાણીએ છીએ કે prevention is better than cure, એટલે કે રોગ થાય જ નહીં એનાથી સારું શું હોઈ શકે? તો હવે સૌથી અગત્યના ભાગ પર આવીએ કે આ સંક્રમણની જે આખી ચેઇન છે એને તોડી કેવી રીતે શકાય? આપણે આપણા સમુદાયને આનાથી કેવી રીતે બચાવી શકીએ?
આના માટે આપણે બે મોરચે લડવું પડશે. એક છે સોર્સ કંટ્રોલ, એટલે કે જ્યાંથી ચેપ ફેલાય છે એ સ્ત્રોતને જ નિયંત્રિત કરો, જેમ કે કતલખાનાઓમાં સ્વચ્છતા, માંસની બરાબર તપાસ થાય અને જે ચેપવાળા અંગો છે એનો યોગ્ય રીતે નાશ થાય. અને બીજો મોરચો છે હોસ્ટ કંટ્રોલ, એટલે કે જે મુખ્ય યજમાન છે, કૂતરો, એને નિયંત્રિત કરો. એમની વસ્તી નિયંત્રણ, રજિસ્ટ્રેશન અને સૌથી જરૂરી, નિયમિત રીતે એમને કૃમિની દવા આપવી.
અને આ બીજા મોરચા માટે, એટલે કે કૂતરાઓને કંટ્રોલ કરવા માટે આપણી પાસે એક બ્રહ્માસ્ત્ર છે. એ છે પ્રાઝિક્વિન્ટેલ નામની દવા. આ દવા એટલી અસરકારક છે કે એનો ફક્ત એક જ ડોઝ, હા, ફક્ત એક જ ડોઝ કૂતરાના શરીરમાંથી બધા જ પુખ્ત કૃમિનો સફાયો કરી શકે છે. આ તો એકદમ ગેમ ચેન્જર જેવું છે, નહીં?
પણ આ બધી દવાઓ અને નિયમો ત્યારે જ કામ કરશે જ્યારે લોકોમાં જાગૃતિ હોય. એટલે જ આ આખા અભિયાનનો સૌથી મહત્વનો પાયો છે આરોગ્ય શિક્ષણ. જે લોકો હાઈ રિસ્ક પર છે, જેમ કે ભરવાડો, કસાઈઓ, જે લોકો કૂતરા પાળે છે, એમને સમજાવવું બહુ જ જરૂરી છે. હાથ કેવી રીતે ધોવા, પાલતુ પ્રાણીઓની જવાબદારી શું છે અને કૂતરાને કાચા અંગો ખવડાવવાથી શું નુકસાન થઈ શકે છે, આ બધી વાતો એમના સુધી પહોંચાડવી જ પડશે.
તો અંતમાં આ આખી ચર્ચા આપણને એક બહુ મોટા અને ગંભીર સવાલ પાસે લાવીને ઊભી રાખે છે. હાઇડેટેડ રોગ જે છે ને, એ વન હેલ્થ કોન્સેપ્ટનું એક ઉત્તમ ઉદાહરણ છે. શું એ શક્ય છે કે આપણે ફક્ત માણસોના સ્વાસ્થ્યની ચિંતા કરીએ અને પ્રાણીઓ તથા પર્યાવરણને ભૂલી જઈએ? ના, બિલકુલ નહીં. માણસોનું સ્વાસ્થ્ય, પ્રાણીઓનું સ્વાસ્થ્ય અને પર્યાવરણનું સ્વાસ્થ્ય, આ ત્રણેય એકબીજા સાથે અતૂટ રીતે જોડાયેલા છે. અને જ્યાં સુધી આપણે આ વન હેલ્થના અભિગમને નહીં અપનાવીએ, ત્યાં સુધી હાઇડ્રેટેડ જેવી જટિલ સમસ્યાઓનો સાચો ઉકેલ ક્યારેય નહીં લાવી શકીએ.